ખ્રિસ્તમાં ભાઈઓ અને બહેનો, એકવાર સેમિનાર તરીકે અમે ચોક્કસ પાદરીઓ માટે આવતા પાતળા વાદળી એરમેલ પત્રોને શાંતિથી ચિહ્નિત કર્યા, જે તેમના સેવા કાર્યોના વિકાસને સુનિશ્ચિત કરતા પરોપકારીઓના દૃશ્યમાન પુરાવા હતા. અમે તેમની પ્રશંસા કરી હતી અને કદાચ તેમની ઈર્ષ્યા પણ કરતા હતા. આજે આપણે પત્રો માટે નહીં પરંતુ આપણા પાસપોર્ટમાં સ્ટેમ્પ માટે શોધ કરીએ છીએ. ચર્ચમાં સફળતા ભૌતિક સમૃદ્ધિ અને વૈશ્વિક પહોંચ દ્વારા માપવામાં આવી છે. છતાં સુવાર્તા આપણને ફક્ત તે જ ગણવા માટે આમંત્રણ આપે છે જે ખરેખર મહત્વપૂર્ણ છે. ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધી શાસ્ત્ર દલિતોના રક્ષક તરીકે ભગવાનનું નામ આપે છે. આમોસે ગર્જના કરી, જેઓ જરૂરિયાતમંદોને કચડી નાખે છે અને દેશના ગરીબોને કચડી નાખે છે તેમને અફસોસ. ગીતશાસ્ત્ર ગાય છે, પ્રભુ અજાણ્યાનું રક્ષણ કરે છે, અનાથ અને વિધવાને ટકાવી રાખે છે. સભાસ્થાનમાં ઈસુએ તેમના મિશનની ઘોષણા કરી, ગરીબોને ખુશખબર લાવવા, બંદીવાનોને સ્વતંત્રતા, પીડિતો માટે સ્વતંત્રતા. ગમાણમાં જન્મેલા, સંપત્તિ વિના મૃત્યુ પામતા, તેમણે ગરીબી સ્વીકારી જેથી આપણે તેમની સંપત્તિમાં ભાગ લઈ શકીએ. અને શ્રીમંત માણસ અને લાજરસના દૃષ્ટાંતમાં આપણા પ્રભુ ક્રૂરતાને નહીં પરંતુ ઉદાસીનતાને વખોડી કાઢે છે, આપણા પોતાના દરવાજા પર દુઃખ જોવામાં નિષ્ફળતા. આ કોઈ વૈકલ્પિક શિક્ષણ નથી. કેટેકિઝમ પુષ્ટિ આપે છે કે ગરીબીથી પીડિત લોકો ચર્ચ તરફથી પ્રાધાન્યપૂર્ણ પ્રેમનો વિષય છે. સેન્ટ એમ્બ્રોસે ચેતવણી આપી હતી, તમે ગરીબોને જે તમારું છે તે આપી રહ્યા નથી, તમે જે તેમનું છે તે પુનઃસ્થાપિત કરી રહ્યા છો. ઓગસ્ટીને જાહેર કર્યું, ધનવાનોની અતિશયતા ગરીબોની જરૂરિયાતો છે. આપણા સમયમાં પોપ ફ્રાન્સિસ આ હાકલને પ્રતિબિંબિત કરે છે, ચર્ચ ગરીબ અને ગરીબો માટે હોવું જોઈએ, હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને બોજ તરીકે નહીં પરંતુ ગોસ્પેલના હૃદયના વાહક તરીકે મૂલવવા જોઈએ. છતાં ઘણીવાર આપણા પેરિશ આરામ માટે આશ્રયસ્થાનો બની જાય છે. આપણા બજેટ અને પ્રાથમિકતાઓ પીડિત લોકોની જરૂરિયાતો કરતાં આપણી સરળતાને વધુ ખવડાવે છે. આપણે ખ્રિસ્તના મિશનમાં ભાગીદારોને બદલે ગરીબોને નિષ્ક્રિય પ્રાપ્તકર્તાઓ તરીકે ગણીએ છીએ. આપણે ઝડપી સુધારાઓ, ખોરાક ડ્રાઇવ્સ, બીજા સંગ્રહ ઓફર કરીએ છીએ જ્યારે ન્યાયના ઊંડા કાર્યને અવગણીએ છીએ. ગરીબો માટેનો વિકલ્પ દાન કરતાં વધુ માંગ કરે છે. તે આપણને સરળતા તરફ બોલાવે છે.
આપણે ભરપૂર કપડાં, વૈભવી કાર અને નવીનતમ ગેજેટ્સનો પીછો કરીએ છીએ જ્યારે આપણા પડોશીઓ પાસે મૂળભૂત જરૂરિયાતોનો અભાવ હોય છે. ખ્રિસ્તી સાક્ષી સાદગીમાં ચમકે છે. સંગ્રહ કરવાને બદલે વહેંચણી કરવી, સંપત્તિ કરતાં લોકોને મૂલ્ય આપવું, વૈભવી કરતાં પ્રેમમાં આનંદ મેળવવો. જો આપણા પ્રભુએ પોતાના પ્રવેશ માટે એક નમ્ર ગધેડો પસંદ કર્યો હોય, તો આપણે ભવ્ય મુસાફરીને કેટલું ઓછું પસંદ કરવું જોઈએ? આ રોમેન્ટિક ભૂતકાળની નહીં પણ જીવંત સુવાર્તાની ઝંખના છે. હૈતીમાં સિસ્ટર મેરિલિન મેરી મિન્ટરનો વિચાર કરો, 2010. તેણીનું ક્લિનિક ખંડેર પડી ગયું હતું, તેણીના ભંડોળ ખતમ થઈ ગયું હતું, છતાં તેણીએ દુઃખ છોડવાનો ઇનકાર કર્યો હતો. તેણીએ ચર્ચના આંગણાઓને ટ્રાયેજ ટેન્ટમાં ફેરવી દીધા, ફાર્માસિસ્ટ સાથે ક્રેડિટની વાટાઘાટો કરી અને ખાતરી કરી કે આંતરરાષ્ટ્રીય સહાય પહેલા સૌથી ગરીબ પડોશીઓ સુધી પહોંચે. તેણીએ વિશેષાધિકાર દ્વારા નહીં પરંતુ હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકો સાથે એકતા દ્વારા જીવન બચાવ્યું. તો હું તમને પૂછું છું, આજે આપણા દરવાજા પર લાજરસ કોણ છે? આપણે આપણા પડોશીઓ, પરિવારો, આપણા પિયુમાં પણ અદૃશ્ય રીતે કોને પસાર કરીએ છીએ? ગરીબો માટેનો પસંદગીનો વિકલ્પ આપણને આપણા જીવનને ફરીથી ગોઠવવા માટે કહે છે: સરળ રીતે જીવવું, ઉદારતાથી આપવું, હિંમતભેર હિમાયત કરવી અને તેમના રુદનને દરેક પસંદગીને આકાર આપવા દો, આપણા ઘરો, આપણા પેરિશ અને આપણા ચર્ચમાં. યુકેરિસ્ટ પોતે આ રૂપાંતરને ફરજ પાડે છે. આપણે આપણા પાડોશીની ભૂખને અવગણીને જીવનની રોટલી કેવી રીતે ખાઈ શકીએ? આપણે વેદી પર ખ્રિસ્તના શરીરનું સન્માન કેવી રીતે કરી શકીએ અને ગરીબોના દુઃખમાં તેમને ઓળખવામાં નિષ્ફળ જઈ શકીએ? ભાઈઓ અને બહેનો, કોઈ છૂટકો નથી. ખ્રિસ્તને પ્રેમ કરવો એ ગરીબોને પ્રેમ કરવો છે. ખ્રિસ્તની સેવા કરવી એ ગરીબોની સેવા કરવી છે. ગરીબોને અવગણવું એ ખ્રિસ્તને અવગણવું છે. આ દૈવી સમન્સ પહેલા એક સમયે આપણને પ્રભાવિત કરનારા પત્રો અને પાસપોર્ટ ઝાંખા પડી ગયા. આપણી સેવા, આપણી શ્રદ્ધા અને આપણી સાક્ષીનું સાચું માપ ગરીબોના પોકાર પ્રત્યેના આપણા પ્રતિભાવમાં રહેલું છે. ચાલો આપણે પ્રાર્થના કરીએ કે આપણી આંખો આપણા દરવાજા પર લાજરસ તરફ ખુલે, આપણા હૃદય ઉદાસીનતાથી કરુણામાં પરિવર્તિત થાય અને આપણું ચર્ચ ખરેખર ગરીબ અને ગરીબો માટે બને.
ભગવાન, જે આપણા માટે ગરીબ બન્યા, અમને આ માર્ગ પર ચાલવાની કૃપા આપે, જેથી તેમની સમક્ષ ઊભા રહીને આપણે સાંભળીએ, તમે આમાંથી નાનામાં નાના માટે જે કંઈ કર્યું, તે તમે મારા માટે કર્યું. આમીન.
Echoes of the Word, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy reflections, visuals and captions, crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword@proton.me. Mobile phone, WhatsApp, +91 898 122 3485.